આણંદના પેટલાદમાં નકલી રબર સ્ટેમ્પ કૌભાંડનો પર્દાફાશ થયો છે. પેટલાદ પોલીસે બાતમીના આધારે સચ્ચિદાનંદ ટાઉનશીપના મકાનમાં દરોડા પાડી બનાવટી દસ્તાવેજો સ્ટેમ્પ દ્વારા ગ્રાહકોને લોન અપાવીને વળતર મેળવવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આરોપી ગ્રામ્ય વિસ્તારના લોકોને અલગ અલગ બેંકમાંથી લોન મંજૂર કરાવવાને બહાને કૌભાંડ આચરતો હતો. આરોપી ગ્રાહકોના નામના ગ્રામ પંચાયતના દસ્તાવેજમાં છેડછાડ કરીને ખોટી વિગતો પર લોન મેળવતો હતો. આરોપીએ ગ્રાહકોને નકલી દસ્તાવેજો પર લોન અપાવીને ઊંચું વળતર આપવાનું કહી કૌભાંડ આચર્યું હતું. પોલીસને સમગ્ર મામલે તપાસ હાથ ધરતા દરોડા પાડી આરોપી ઋષિલકુમાર પટેલને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી અલગ અલગ તલાટી કમ મંત્રી અને ગ્રામ પંચાયતના નામના duplicate rubber stamp, laptop, printer સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
પેટલાદ ટાઉનમાં સ્વામી સચ્ચિદાનંદ સોસાયટીમાં એક ઋષિલ કુમાર મહેન્દ્રભાઈ પટેલ નામનો વ્યક્તિ છેલ્લા થોડાક સમયથી ગ્રામ પંચાયતોના રબર સ્ટેમ્પ બનાવી અને સીમ વિસ્તારમાં રહેતા ખેડૂતોને નાની નાની ફાઇનાન્સ કંપનીમાંથી લોન અપાવવાનું કામ કરે છે તેવી હકીકત પેટલાદ ટાઉનના અધિકારીઓને હતી. આ ડિસ્ટાફની મદદથી આ વ્યક્તિને શોધી અને હકીકતને સમર્થન મળેલું, જેથી સરકાર તરફે પેટલાદ ટાઉન દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ઋષિલ પટેલે છેલ્લા છ માસથી આ પ્રવૃત્તિ ચાલુ કરેલ છે. જે ખેડૂતો સીમ વિસ્તારમાં રહેતા હોય તેમને સીમ વિસ્તારના કારણે ફાઇનાન્સ કંપનીમાંથી ધિરાણ મળતું નથી, જેથી આ વ્યક્તિ પંચાયતના લેટરપેડ બનાવી અને આકારણી પત્રક નંબર ચાર અને અન્ય એક ફોર્મમાં ખોટી જગ્યા બતાવી અને સીમ તળની બદલે ગામતળ બતાવે, જેથી આવા ખેડૂતોને લોન મળે. એટલે આ પ્રવૃત્તિ છેલ્લા છ મહિનાથી કરે છે એવું જણાયેલ છે. તેની પાસેથી સિક્કા પણ પોતે ઘેર જ બનાવતો હતો, સ્ટેમ્પ બનાવવાનું મશીનો, તેના માટેનું પ્લાસ્ટિકનું લિક્વિડ, કોરા transparent papers, laser jet printer છે, લેપટોપ છે વગેરે મળી આવ્યું છે. હાલમાં આરોપીના રિમાન્ડ મેળવી અને કેટલા ખેડૂતોને લોન આપેલી છે, કઈ કઈ ફાઇનાન્સ કંપનીમાંથી આપી છે, એ દિશામાં પોલીસ ઇન્સ્પેક્ટર પેટલાદ ટાઉન તરફથી તપાસ થઈ રહી છે.